વલસાડ શહેરમાં વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. તારીખ 10મી માર્ચ 2024 વુમન્સ ડેના નિમિત્તે JCI વલસાડ દ્વારા સ્પેશિયલ વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ઝોન લેડી જેસી ડિરેક્ટર જેસી પૂજા પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કાનન ઇન્ટરનેશનલના કર્તા હેતલબેન ઉપરાંત અતિથિ વિશેષ તરીકે નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટી કીર્તિભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટમાં આઠ ટીમ સાથે ટોટલ 150 લોકો સ્પેશિયલ વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટની મજા માણી હતી. કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરપર્સન તરીકે જેસી શ્વેતા શાહ અને જેસી રાહુલ મિસ્ત્રી, કો પ્રોજેક્ટ ચેરપર્સન તરીકે જેસી શિખા કોઠારી અને જેસી ચંદ્ર પ્રભા હતા અને તદુપરાંત Vice President PR and Marketing જેસી વિક્રમ રાજપુરોહિત ઉત્તમ કામગીરી બજાવી હતી. લેડી જેસી ડિરેક્ટર જેસી વૃંદા દેસાઈ અને જેસીઆઈ વલસાડના પ્રમુખ જેસી પ્રણવ દેસાઈના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પડાયો અને દરેક જેસી સભ્યોનો સાથ અને સહકાર રહ્યો.
વુમન્સ વીકનું દરેક જગ્યાએ સેલિબ્રેશન ચાલી રહ્યું છે, ત્યારે અત્યારે સત્યડે.કોમની ટીમ, હું દિશા દેસાઈ અમારી ટીમ સાથે અહીંયા આવી છું વલસાડ કોલેજ ગ્રાઉન્ડ પર. ખૂબ જ સરસ અહીંયા આયોજન થયું છે JCI વલસાડ દ્વારા. મિત્રો, JCI વલસાડની કામગીરીથી કોઈ જ અજાણ નથી. અત્યારે અમારી સાથે જેસીઆઈની આખી ટીમ છે. પ્રેસિડેન્ટ શ્રી પ્રણવભાઈ દેસાઈ, વૃંદાબેન દેસાઈ આપણી સાથે છે. પ્રણવભાઈ, સૌપ્રથમ તમને જણાવશો કે વુમન્સ ક્રિકેટ, મહિલાઓ માટેનું ક્રિકેટ શા માટે જેસીઆઈએ આ પસંદગી કરી? જ્યારે આપણે જોતા હોઈએ તો ક્રિકેટ એટલે કેવું કે છોકરાઓથી લઈને બોયઝ, જેન્ટ્સ એ માટેનું હોય છે. તો અમને જણાવશો કે વુમન્સ ક્રિકેટને શા માટે જેસીઆઈએ પસંદ કર્યું?
મેડમ, ફર્સ્ટ ઓફ ઓલ તો વુમન્સ વીક ચાલી રહ્યું છે અને વુમન એમ્પાવરમેન્ટ માટે આપણે આ વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. અને આજે તમે જોઈ શકો છો કે કોઈ પણ ક્ષેત્રમાં સ્ત્રી પાછળ નથી પડતી, તો ક્રિકેટમાં પણ કેમ પાછળ પડે? તો એના માટે જેસીઆઈએ સૌથી પહેલાં પહેલ કરી છે અને વુમન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
ખૂબ જ સરસ. પ્રણવભાઈ, કયા કયા વિસ્તારમાંથી, એટલે આ વલસાડ જિલ્લા માટે તમે રાખ્યું હતું, કઈ રીતનું આયોજન છે, કેટલી ટીમોએ આજે અહીંયા ભાગ લીધો છે?
ટોટલ આઠ ટીમો આવી છે મેડમ. બરોડાથી આવી છે, તાપી ડિસ્ટ્રિક્ટની આવી છે, ધરમપુરથી આવી છે, ડાંગ જિલ્લામાંથી આવી છે અને કોલેજની ટીમ છે, સાથે સાથે વલસાડની ટીમ છે અને સિવિલ જીએમઆરની પણ ટીમ છે, સાથે ડૉક્ટર્સની ટીમ.
ખૂબ જ સરસ કહેવાય કે વલસાડ સિવિલની ટીમ એટલે આપણે કહેવાય. અને તમે સાંભળ્યું કે પ્રણવભાઈએ કીધું કે બરોડા, ડાંગ એટલે ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ આજે મહિલાઓ આગળ આવી છે. ખૂબ જ સરસ કહેવાય કે ખરેખર વુમન એમ્પાવરમેન્ટને જેસીઆઈ જે અત્યારે પ્રમોટ કરી રહી છે. હું અહીંયાથી અપીલ કરીશ, દિશા દેસાઈ, સત્યડે.કોમ પરથી, કે જેસીઆઈ આવી રીતનું જે આયોજન કરે, ઘણી મહિલાઓ હજી પણ આગળ આવવાની જરૂર છે. વૃંદાબેન, તમે જણાવશો રેઝ ઓફ રિફ્લેક્શન શું મિનિંગ છે આનો?
રેઝ ઓફ રિફ્લેક્શન એટલે તમારામાં જે રેઝ છે, તમારી કેપેબિલિટી છે. ઇવન વુમેન એટલે the women is the creator of the world, right? તો એમે પણ તમે બહાર લાવો. હમણાં તમે જોઈ રહ્યા છે, આઠે આઠ ટીમ રમી રહ્યા છે, એમાં અડધા હાઉસવાઈફ્સ હશે, એના ચાઇલ્ડને મૂકીને અહીંયા રમવા આવ્યા છે. તો એમને આપણે એન્કરેજ કરીએ કે વુમેન are nothing, એટલે વુમેન્સ બી છે મેન્સની કમ્પેરિઝનમાં કે વુમેન્સ હમણાં સૌથી સારું કરી રહી છે એ ફિલ્ડમાં. That's it.
ખૂબ જ સરસ વૃંદાબેન. દર્શક મિત્રો, આપણે જોયું કે પ્રણવભાઈ અને વૃંદાબેન આપણને ખૂબ જ સરસ માહિતી આપીને અહીંયા એમની આખી ટીમ આપણી સાથે છે અને આ પ્લેટફોર્મ પરથી હું કહીશ કે ખરેખર સ્ત્રીઓએ આગળ આવવું જરૂરી છે. સ્ત્રી સશક્તિકરણ હજી સુધી પણ આપણે કહીએ કે ખાલી કદાચ મોટા મોટા માધ્યમોથી વાતો જ થાય છે. ઘણી એવી સ્ત્રીઓ છે કે હજી પણ ઘરમાં છે, તો એ દરેક સ્ત્રીઓને, બહેનોને અપીલ કરીશું કે આગળ આવો. પ્રણવભાઈ, તમે હમણાં જ મને જણાવ્યું કે અલગ અલગ જગ્યાએથી, બરોડા છે કે ડાંગ છે, ત્યાંથી ટીમો આવી છે. કઈ રીતે તમે આ ટીમોનો સંપર્ક કર્યો? કેવી રીતે આટલી બધી ટીમોને તમે ભેગી કરી?
મેમ, આના માટે અમારા જે પ્રોજેક્ટ કે ચેરમેન છે અને સાથે સાથે વાઇસ પ્રેસિડેન્ટ છે, એમનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે કે એમણે ખૂબ જ મહેનત કરી છે. શ્વેતાબેન શાહ, ચંદ્રપ્રભાબેન, શિખાબેન કોટારી, આદિત્યભાઈ ચાપાનેરી અને વીપી બિઝનેસ વિક્રમભાઈ રાજપુરોહિત, કે જેમણે અથાગ પ્રયત્નો દ્વારા આ ટીમને એકત્રિત કરવામાં ખૂબ જ મોટો સહયોગ ફાળો રહ્યો છે અને સાથે સાથે દરેક જેસી મેમ્બરે પણ એમાં ઇન્વોલ્વ થયા છે.